નમસ્કાર દર્શક મિત્રો, આઈસીડીએસ અને ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે બાળકો માટે અને માતા પિતા માટે ખૂબ માર્ગદર્શક એવી આ શ્રેણીની જ્યારે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ ત્યારે આજના આ પહેલા એપિસોડમાં આપણે બાળકને જાણવા સંબંધિત સંવાદ કરીશું. મને ખૂબ આનંદ છે કે આ સંવાદની સાથે આજે આપણી વચ્ચે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડૉક્ટર TS Joshi સાહેબ. સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે.
આ સાથે આઈસીડીએસમાંથી આપણી વચ્ચે ઉપસ્થિત છે Shri Krishnaben Vaishnani, Deputy Director, Pre School Education Training and IEC. Welcome બેન, સ્વાગત છે. અને શીલાબેન ઘોઘારી કે જેઓ સ્ટેટ ECE consultant તરીકે કામ કરી રહ્યા છે. ખાસ જ્યારે આપણી વચ્ચે આદરણીય જોશી સાહેબ ઉપસ્થિત છે ત્યારે મારે આપ સૌને કહેવું છે કે ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી એ ગુજરાત અને ભારતની ખૂબ અનોખી એવી યુનિવર્સિટી છે. 2009માં તત્કાલીન મુખ્યમંત્રીશ્રીએ એક સ્વપ્ન સાથે આ યુનિવર્સિટીની જ્યારે સ્થાપના કરી છે ત્યારે આજે જુદા જુદા વિષયોમાં આ યુનિવર્સિટી ખૂબ અગત્યનું કામ કરી રહી છે. મારે આપને કહેવું જોઈએ કે ખાસ સગર્ભા બહેનો માટે તપોવન ગર્ભ સંસ્કાર કેન્દ્ર જે આ યુનિવર્સિટીનું પ્રાણ છે, જે આ યુનિવર્સિટીનું મહત્ત્વનું કામ છે. રાષ્ટ્રને તેજસ્વી બનાવવા માટે તેના બાળકો તેજસ્વી બને એ દિશામાં આજે સમગ્ર ગુજરાતમાં ઓનલાઈન અને ઓફલાઈન માધ્યમથી તપોવન ગર્ભ સંસ્કાર કેન્દ્રો ચાલી રહ્યા છે. બાળકના જન્મ પછી તેનું લાલન પાલન અને ખાસ તેનું પરામર્શન થાય તે ઉદ્દેશ્યથી 0થી 3 વર્ષના બાળકો માટે ચિલ્ડ્રન્સ યુનિવર્સિટીમાં ઓનલાઈન અને ઓફલાઈન એ બંને રીતે શિશુ પરામર્શન કેન્દ્રો ચાલી રહ્યા છે. અને ખાસ 3થી 6 વર્ષના બાળકો એટલે આમ તો ફાઉન્ડેશનલ સ્ટેજના બાળકો માટે થઈ અને પ્રી સ્કૂલ ચિલ્ડ્રન્સ યુનિવર્સિટી કેમ્પસમાં ચાલી રહી છે. દર્શક મિત્રો, બાળકને સમજવું કે બાળકને જાણવું હોય તો કેટલા બધા આયામોને જાણવા પડે. ગીજુભાઈ બધેકા એવું કહે છે કે બાળકને સમજવા અને જાણવા માટે બાળકને વાર્તા કહેવી જોઈએ, બાળકને રમકડાથી રમવા દેવું જોઈએ અને બાળકને બાળગીતમાં આપણે તલ્લીન કરવા જોઈએ. આવા ઘણા બધા આયામો વિશે ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી સંશોધનનું કામ કરી રહી છે. તો આવી એક અનોખી એવી ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટીનું દાયિત્વ અને પ્રેરણા જેઓ આપી રહ્યા છે એવા આદરણીય જોશી સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ખૂબ આનંદ સાથે સાહેબનું સ્વાગત કરું છું. આઈસીડીએસ એક એવો વિભાગ જે હંમેશા બાળકો તેના માતા પિતાની ખૂબ સંભાળ અને કાળજી રાખતા હોય છે, ત્યારે હું વિનંતી કરું ડેપ્યુટી ડાયરેક્ટર કૃષ્ણાબેન વૈષ્ણાણીને કે તેઓ આઈસીડીએસ વિશે થોડી માહિતી આપે. કૃષ્ણાબેન.
Thank you કુણાલભાઈ, આપે ખૂબ સરસ પરિચય કરાવ્યો બધાનો અને નમસ્કાર દર્શક મિત્રો. આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા સગર્ભા બહેનો, ધાત્રી માતાઓ, કિશોરીઓ અને જન્મથી 6 વર્ષના બાળકો માટે વિવિધ યોજનાઓ દ્વારા સેવાઓ આપવામાં આવી રહી છે. જેમાં આપણે ખાસ બાળકની વાત કરીએ તો બાળકનો જે જન્મથી 6 વર્ષનો સમયગાળો છે એ ખૂબ જ એમના વિકાસ માટે મહત્ત્વનો સમયગાળો છે. આ સમયગાળામાં બાળકને યોગ્ય પોષણ મળે અને એમના વિકાસને લઈને વિવિધ પ્રવૃત્તિ દ્વારા વિવિધ વિકાસો યોગ્ય રીતે થાય અને એક એમનું ઉત્તમ ભવિષ્યનું નિર્માણ થાય એ માટે આઈસીડીએસમાં અત્યારે પ્રોજેક્ટ પાપા પગલી છે એ અમલમાં છે. પ્રોજેક્ટ પાપા પગલી અંતર્ગત 3થી 6 વર્ષના બાળકોને આંગણવાડી કેન્દ્ર પર વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે અભ્યાસક્રમ આધારિત, અને આ જે અભ્યાસક્રમ છે એ અભ્યાસક્રમ વિવિધ તજજ્ઞો દ્વારા તૈયાર કરવામાં આવેલ છે. બાળકની ઉંમરને ધ્યાનમાં રાખીને કેવી કેવી પ્રવૃત્તિથી બાળકનો કેવો વિકાસ થઈ શકે એને માધ્યમમાં રાખીને આખો અભ્યાસક્રમ તૈયાર કરવામાં આવ્યો છે. અને વાલીનો પણ સહયોગ મળે એ માટે માતા પિતાઓ માટે પણ ડિજિટલ કેલેન્ડર છે, જેના દ્વારા ઘરે પણ એ માતા પિતા છે પુનરાવર્તન કરાવી શકે અને બાળકના વિકાસમાં સહભાગી થઈ શકે. તેમજ બાળકની જે વિવિધ પ્રવૃત્તિઓ આંગણવાડી કેન્દ્રમાં કરાવવામાં આવે છે તેમાં બાળકના કેવા કેવા વિકાસ થઈ રહ્યા છે અને એ માટે આંગણવાડી કેન્દ્રમાં મારી વિકાસ યાત્રા પણ આપવામાં આવે છે, જેથી બાળકના આપણે વિવિધ વિકાસને જાણી શકીએ. આ માટે અમારા આંગણવાડી કાર્યકર છે એમને પણ અમે અહીંયાથી પ્રશિક્ષિત કરીએ છીએ અને વિવિધ તાલીમના માધ્યમથી એમની કેપેસિટી બિલ્ડ કરવામાં આવે છે. તો આજે આઈસીડીએસ દ્વારા જે જે પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત કામગીરી કરવામાં આવી રહી છે એમાં મારી માતા પિતાને પણ એ વિનંતી છે કે આંગણવાડી કાર્યકર આ પ્રવૃત્તિ કરાવે છે, પણ સાથે સાથે માતા પિતા, કુટુંબ અને સમાજની પણ એ જવાબદારી છે કે બાળકનો સકારાત્મક રીતે ઉછેર થાય. તો એ માટે આજે આપણી વચ્ચે તજજ્ઞ ઉપસ્થિત છે ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટીમાંથી કુલપતિ શ્રી માન્ય ડૉક્ટર TS Joshi sir, કે જેઓ આપણને વિગતવાર બાળ ઉછેર અને બાળકને જાણીએ પર માર્ગદર્શન આપશે. તો સરને પણ હું આવકારું છું. આજે એમનો અમૂલ્ય સમય આપીને આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે. ડૉક્ટર કુણાલ કે જેઓ પણ આપણને આના વિશે માર્ગદર્શન આપશે. તો આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા તેઓને આવકારું છું કે તેઓ આપણને વિગતવાર માર્ગદર્શન આપશે.
Thank you Krishnaben. આઈસીડીએસની જે યોજનાઓ છે તેના વિશે સરસ વાત આપે કરી છે. આજથી આ જે નવો પ્રકલ્પ શરૂ થવા જઈ રહ્યો છે, જેમાં પહેલો મણકો આપણે બાળકને જાણીએ એવા શીર્ષકથી જ્યારે રાખ્યો છે, ત્યારે આ વ્યાખ્યાનમાળા શું છે અને તેના વિશેની વાત કરવા માટે હું શીલાબેનને વિનંતી કરું.
નમસ્તે. કૃણાલ સરે અને કૃષ્ણા મેમે જે રીતે વાત કરી એ પ્રમાણે આપણે ઉમરે આંગણવાડી કાર્યક્રમ દ્વારા ઘણા સમયથી મળી રહ્યા છે. કોવિડ દરમિયાન આપણે આ શૃંખલા શરૂ કરી હતી કે બાળક અને એના માતા પિતાને સતત માર્ગદર્શન મળતું રહે અને બાળકનો સર્વાંગી વિકાસ થાય એવા આપણે સતત પ્રયત્નો કરી રહ્યા છીએ. તો એમાં આપણને વિવિધ તજજ્ઞો અને ચિલ્ડ્રન યુનિવર્સિટીનો સહયોગ મળી રહે તે પ્રમાણે આપણે એક શૃંખલાનું આયોજન કરીશું, જેમાં તજજ્ઞો દ્વારા જુદા જુદા વિષયો પર આપણને માર્ગદર્શન મળશે કે બાળકના સર્વાંગી વિકાસ માટે શું મહત્ત્વપૂર્ણ છે અને એમાં આપણી ભૂમિકા કેવી હોવી જોઈએ અને બાળકને આપણે કઈ રીતે આપણા ઘરમાં અને આંગણવાડીમાં પણ સાચવવું જોઈએ, એની સાથે કામગીરી કરવી જોઈએ, એના માટે આપણે માર્ગદર્શન મેળવીશું. એના પ્રથમ ચરણમાં આપણે સૌથી પહેલાં એ જાણવું મહત્ત્વનું છે કે બાળકને આપણે કેવી રીતે સમજીએ છીએ, બાળક વિશે આપણે શું જાણીએ છીએ એ ખૂબ મહત્ત્વનું છે. અને એ જો આપણે યોગ્ય રીતે સમજી લઈશું તો આપણા બાળક સાથેના વર્તનમાં ઘણું પરિવર્તન આવશે અને આપણે કરીશું પણ. અને એના માટે અમે એવું માનીએ છીએ કે માનનીય ડૉક્ટર TS Joshi સાહેબ જેટલા બાળકો સાથે કામ કરી રહ્યા છે અને એમના જેવું માર્ગદર્શન આપણને પહેલાં જ એપિસોડમાં મળે છે, એ આપણા માટે ખરેખર અહોભાગ્ય છે કે એમના દ્વારા સરળ શબ્દોમાં ખૂબ સુંદર માર્ગદર્શન આપણને તેઓ આપશે. અને એને માટે આપણી સાથે ડૉક્ટર કૃણાલ પંચાલ પણ છે, જેઓ પોતે પણ બાળ મનોવિજ્ઞાનના તજજ્ઞ છે. તો આજે આપણી સાથે બે તજજ્ઞ છે, એમાં ખાસ આપણને કૃણાલ સર દ્વારા માનનીય TS Joshi sir સાથે ચર્ચા કરવામાં આવશે અને એ ચર્ચા દ્વારા આપણને સુંદર માર્ગદર્શન મળી રહે એવા આશય સાથે હું કૃણાલ સરને વિનંતી કરીશ કે ડૉક્ટર TS Joshi સાહેબ સાથે ચર્ચા પ્રારંભ કરે.
Thank you શીલાબેન, આપનો ખૂબ ખૂબ આભાર. આ એક સરસ મજાનો પ્રકલ્પ જ્યારે આઈસીડીએસ અને ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી કરવા જઈ રહ્યું છે ત્યારે મને ખૂબ આનંદ છે કે જેમણે પોતાના સમગ્ર જીવનમાં લગભગ 35થી 40 વર્ષ સુધી જેણે શાળા શિક્ષણ, ઉચ્ચ શિક્ષણ અને ગુજરાતની શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓને સતત માર્ગદર્શન આપ્યું છે. આપણે બધા મિત્રો એવું વિચારીએ કે બાળક શું છે, પણ સાચા અર્થમાં માતા પિતાએ બાળકને કેવી રીતે જોવું જોઈએ? મોટા ભાગે આપણે સામાન્ય પરિપ્રેક્ષમાં જોઈએ તો આપણને એવું લાગે કે માતા પિતા એ બાળકને ક્યાંક પોતાના વારસદાર તરીકે જોતા હોય છે, ક્યાંક પોતાના અધૂરા સપના એમની પાસે પૂરા કરાવવાના સાધન તરીકે જોતા હોય છે.
ખરેખર માતા પિતાએ બાળકને કેવી રીતે જોવું જોઈએ એ માટે હું વિનંતી કરું આદરણીય જોશી સાહેબને.
આભાર કૃણાલભાઈ. એટલે બાળક શું છે એનો જવાબ આમ હળવા મૂડમાં કહીએ તો બાળક બાળક છે.
વાહ.
એટલે એમ કહું છું ત્યારે મારા મનમાં એ છે કે બાળક છે એ મોટા માણસની પ્રતિકૃતિ નથી કોઈ પણ હિસાબે, કારણ કે દુનિયાનો દરેક વ્યક્તિ છે એ અનન્ય છે, એની સરખામણી બીજાની સાથે થઈ જ શકે નહીં. આપણે જ્યારે જોઈએ છીએ મોરના ઈંડા ચિતરવા ના પડે અને આ અને તેને વિવિધ કહેવતો દ્વારા આપણે એક અજાણતા પણ બાળકની સરખામણી એના માતા પિતા, દાદા દાદીની સાથે થઈ જાય છે. તો આ પૃથ્વી પર અવતરનારું પ્રત્યેક બાળક છે એ વિશિષ્ટ છે, અનન્ય છે. એનામાં જે યુનિકનેસ છે એ શોધવાનું કામ આપણે કરવાનું હોય, અથવા તો એનામાં શીખવાની શક્તિ છે એ તરફ એ જશે, આપણે એનો માર્ગ છે એ અવરોધીએ નહીં, એ આપણે જોવાનું થાય. એટલે મા બાપ તરીકે બાળ ઉછેરમાં સૌથી પહેલી વાત કરવી હોય તો એવું કરી શકાય કે એક તો તમારા બાળકની સરખામણી તમારા જ બીજા બાળકો સાથે કે દુનિયાના કોઈ બાળક સાથે ન કરો. અત્યાર સુધી જેટલા બાળકો કે વ્યક્તિઓ જન્મ્યા છે, માણસો જન્મ્યા છે, કોઈના અંગૂઠાની છાપ સરખી નથી. જે ભૂતકાળમાં કોઈની મળતી નહોતી, અત્યારે મળતી નથી ને ભવિષ્યમાં પણ અંગૂઠાની છાપ કોઈની એક સરખી મળવાની નથી. આપણા મગજમાં જે સ્કીમા ગોઠવાય છે એ પણ અલગ અલગ રીતે જ ગોઠવાય છે. વિકાસ પર ઘણા બધા પરિબળો અસર કરે છે. એટલે કોઈ પણ બે વ્યક્તિ, જોડિયા બાળકો પણ દેખીતી રીતે સરખા દેખાતા હોવા છતાં પણ એ સરખા નથી. તો આ માન્યતાને ધ્યાનમાં રાખીને આપણે બાળ ઉછેર કરવો જોઈએ. એટલે બાળકને સમજવા માટે પુસ્તકો વાંચવા કરતાં બાળકને જ વાંચવા જોઈએ, એ વાત આપણે ધ્યાનમાં રાખવી જોઈએ.
ખૂબ સરસ વાત સાહેબ આપે કહી કે બાળક એ બાળક છે. મોટા ભાગે માતા પિતાની ભૂલ સાહેબ ત્યાં જ થતી હોય છે કે એ બાળક બહુ મોટું થવાનું છે અથવા એના મનમાં એક ઇમેજિનેશન છે કે મારા બાળકને મારે આવું બનાવવું છે. તો ખાસ સાહેબ એમાં શું કરવું જોઈએ? માતા પિતાએ બાળક સાથે કેવો વ્યવહાર કરવો જોઈએ? આપણે સૌ જાણીએ છીએ કે અત્યારનો સમય એ સ્પર્ધાનો સમય છે. દરેક ક્ષેત્રમાં માતા પિતાને પૈસા કમાવા માટે પણ બહુ બધી સ્પર્ધામાંથી પસાર થવું પડે, બાળકે ક્લાસમાં નંબર લેવા માટે પણ સ્પર્ધામાંથી પસાર થવું પડતું હોય છે. તો આ સ્પર્ધા માટે ગીજુભાઈ બધેકા શું કહેતા અને ખરેખર માતા પિતાએ બાળકને સ્પર્ધામાં ઉતારવું જોઈએ કે કેમ સાહેબ?
એટલે છેલ્લી વાતથી શરૂઆત કરીએ કે સ્પર્ધા છે એ બાળ વિકાસમાં બહુ મોટું ઘાતક પરિણામો લાવે છે. સ્પર્ધા અને સહકાર, આ બે વસ્તુ આપણે જોવાની છે. આપણે સહકારને પ્રાધાન્ય આપવાનું છે. સ્પર્ધામાં એક વખત આગળ નીકળેલું બાળક, બે વખત આગળ નીકળેલું બાળક જિંદગીભર કંઈ આગળ રહેતું નથી. એને જે સ્ટ્રેસ સહન કરવો પડે છે, એ ટકવા માટેનો જે સ્ટ્રેસ છે, અને એમાં જ્યારે નિષ્ફળતા મળે છે ત્યારે એ નિરાશા છે એના વ્યક્તિત્વ માટે બહુ જ જોખમકારક છે.
એટલે આજના સ્પર્ધાત્મક યુગમાં બાળકોને નાનપણથી જ સ્પર્ધા માટે જે તૈયાર કરવામાં આવે છે કદાપી યોગ્ય નથી. કારણ કે મેં પહેલો જે જવાબ આપ્યો છે કે બાળક છે અનન્ય છે, એની તુલના શું કામ બીજાની સાથે કરો છો? રમે, જીતે, હારે, બધું જ મહત્ત્વનું છે. જીતવા કરતાં એ હાર પચાવતા જો નાનપણથી શીખી ગયો હશે તો જિંદગીભર એને તકલીફ નહીં પડે. અને આપણે ત્યાં તો પ્રોગ્રામિંગ પણ બાળકોના હાલરડા દ્વારા જે થતા હતા એ પણ એવા જ હતા. દાખલા તરીકે એક હાલરડું બહુ પ્રચલિત છે કે ભૈલો મારો ડાયો ને પાટલે બેસીને આવ્યો, પાટલો ગયો ખસીને ભૈલો ગયો, આ ભૈલો પડ્યો હસી.
હસ્યો, હસી. હસી.
બરાબર છે. તો પાટલો ખસે ત્યારે હસવે? આપણો પહેલો સ્થૂળ જવાબ છે કે ના, રડવા લાગે. પણ આપણે જે સંભળાવીએ છીએ બાળકોને ત્યારે એક પ્રોગ્રામિંગ કરીએ છીએ કે જિંદગીમાં આવા કેટલાય પાટલા ખસી જશે, આપણે તો હસતા જ રહેવાનું છે.
વાહ.
તો આપણા હાલરડાઓ છે, આપણું જે કલ્ચર છે, એ તો એના માટે તૈયાર કરે છે કે જીવનની અંદર દુઃખ પણ આવશે, સુખ પણ આવશે. તો દુઃખ આવે ત્યારે આપણે ડગી જવાનું નથી, તો હસતા જ રહેવાનું છે, એ આપણું પ્રોગ્રામિંગ છે. તો બાળકને કદાપી સ્પર્ધાના રેસના ઘોડા બનાવવાને બદલે એ સહકારથી બધાની સાથે રહે, એ ખૂબ 21મી સદીની એ જરૂરિયાત છે. 21મી સદીમાં શિક્ષણનો જે અહેવાલ છે કે 21મી સદીમાં શિક્ષણની કેવી જરૂરિયાત હશે, તો એના 4 પાયા ડેલોર્સ કમિશનમાં આપ્યા છે. એમાંનો એક પાયો છે, એની વાત આજે આપણે કરીએ તો લર્નિંગ લીવ ટુગેધર. આપણે હવે બાળકોને શીખવવાનું છે કે સાથે રહેતા કેમ શીખવું, જે આપણા કલ્ચરમાં હતું અને અત્યારે સ્પર્ધાને કારણે અને અત્યારની જે સામાજિક ભૌતિક પરિસ્થિતિ છે, સામાજિક વ્યવસ્થા જે નવી ઊભી થઈ છે, એમાં બાળક છે એને આપણે કંઈક જુદી રીતે તૈયાર કરીએ છીએ. મા બાપ ઘેરથી નાસ્તાનો ડબ્બો આપે ત્યારે જોઈએ બીજા કોઈ ખાઈ ન જાય, બીજા કોઈ ખાઈ ન જાય એ આપણી સંસ્કૃતિ નથી, બીજાને ખવડાવીને ખાવું એ આપણી સંસ્કૃતિ છે. માએ એવી રીતે શીખવવાનું છે. પહેલો નંબર જ આવવો જોઈએ અને એનો જે સ્ટ્રેસ એના પર રહે છે એનો આપણે અંદાજ લગાવવો જોઈએ. તો મારું કહેવાનું એ છે કે સ્પર્ધાને બદલે સહકાર આપીએ. એની પોતાની બાળકની જરૂરિયાત તો એને ટોળીમાં રહેવાની છે. નાનું બાળક હતું, સારી રીતે ચાલી શકતું નહોતું, શરૂઆતનો તબક્કો છે, માલિકી ભાવનો હોય, દરેક વસ્તુ મારી પોતાની, મહેમાન આવે તો પણ સંઘરી દે રમકડા. એ જ થોડું મોટું થયા પછી મહેમાન આવે ત્યારે એને બતાવે છે. એમ બાળક જેમ વિકસતું જાય છે એમ એની જરૂરિયાત પણ બદલી જાય છે, બદલતી જાય છે. તો એ બદલતી જરૂરિયાતને આપણે સમજવી જોઈએ અને એ પ્રમાણે એ વધારેમાં વધારે લોકોની સાથે હળે ભળે ઇન્ટરેક્શન કરે, નવી નવી જગ્યાઓ એક્સપ્લોર કરે. એટલે તમે એને વધુમાં વધુ જગ્યાએ બહાર લઈ જાઓ તો એનું અનુભવ જગત છે એ વિશાળ થતું જાય છે.
હાજી,
ખૂબ સરસ વાત સાહેબ આપે કરી કે માતા પિતાએ બાળક સાથે કેવો વ્યવહાર રાખવાનો છે. તો વ્યવહાર સાથે જોડાયેલી બાબત એવી છે, આપણે સૌ જાણીએ છીએ કે આજે જે રીતે બાળક સાવ નાનું છે, એટલે કે 3 વર્ષનું હોય અને એને પહેલા વર્ષમાં બાલ મંદિરમાં બેસાડવામાં આવે ત્યારથી માતા પિતા એ ઝડપથી વાંચતા શીખી જાય એવી કલ્પના કરે છે અને ઝડપથી બધું જ આવડવા લાગે, એની મેનર્સ, એની સારી ટેવો, એની વ્યવહારો, એ સારું ખાતા શીખી જાય, બધું જ ખાઈ લે. એટલે આમ કહેવાય ને કે માતા પિતાને બાળકને બહુ ઝડપથી સાહેબ મોટું કરી દેવું છે અને આ મોટું કરવાની લાયમાં એક પ્રકારે માતા પિતાને ચિંતા પણ હોય છે. ઘણું બધું સમાજમાં જે રીતે વ્યવસ્થાઓ ચાલી રહી હોય છે, તો આના પરથી સાહેબ માતા પિતાએ બાળક સાથે કેવો વ્યવહાર કરવો જોઈએ?
એક એ પણ બાબત છે કે બાળકને પણ મોટા થવાની એક તમન્ના હોય છે, પણ મા બાપે એ તમન્ના રાખવાની નથી.
જી.
એટલે બધું જ ઝડપથી થઈ જાય, સારું થઈ જાય, બીજાથી આગળ થઈ જઈએ, જિંદગીમાં એને તકલીફ ના પડે. પણ ઈશ્વરે બધાનો એક સમય આપ્યો છે. રાત્રે દહીંમાં છાશ નાખી, દૂધમાં છાશ નાખી દઈએ, પછી થોડી થોડી વારે જોયા કરીએ તો એમ દહીં જામવાનું નથી, દહીં જમાવવામાં સમય જોઈશે.
નથી.
તો દરેક સમયનો ઉંમરના વિકાસના તબક્કા છે, એની જે લાક્ષણિકતા છે એ પ્રમાણે આગળ વધે તો આપણને એનો ફાયદો મળશે. કૃણાલભાઈ જે પ્રમાણે કીધું કે 3 વર્ષથી આપણે લખાવવા લાગીએ, વંચાવવા લાગીએ, તો એ જ ઉંમરે, જે ઉંમરે શીખવાનું છે એ ઉંમરે જે વસ્તુ શીખે એ જ બરાબર છે. એમના આંગળા છે એ 5-6 વર્ષ પછી પરિપક્વ થાય ત્યારે એને લખવા માટે પેન આપવી જોઈએ. એની પહેલાં આંગળા પરિપક્વ થાય એના માટે માટીના રમકડા બનાવે. માટીની સૂગ હોય તો અત્યારે સરસ મજાની પ્લાસ્ટિકની ક્લે આવે છે.
હા, ક્લે આવે છે.
એવી પ્રવૃત્તિઓ આંગળાના વિકાસ માટે, જેથી આંગળામાં આવેલા નાના મોટા સ્નાયુઓનું મગજ સાથે સંયોજન થાય. આંગળા પરિપક્વ થાય પછી જ લખાવવું જોઈએ. સંશોધનો તો એવું કહે છે કે 7 વર્ષ પછી જે લોકો ભણવા બેઠા છે એમના અક્ષરો અને જે 3 વર્ષથી લખાવવાની મહેનત કરાવે છે ખોટી, એના અક્ષરોનો અભ્યાસ કરવા જેવો છે. તો આંગળા પરિપક્વ થાય પછી જ લખાવવું જોઈએ. દરેક ઉંમરે ભાષા એ કોઈ મોટું બેરિયર છે નહીં. ગાંધીનગરની જ વાત કરીએ તો ગાંધીનગરમાં જેટલા ડૉક્ટર્સ છે કોઈ ઇંગ્લિશ મીડિયમમાં ભણેલા નથી કે કોઈ બહુ વહેલા ભણેલા નથી. 12મા ધોરણ પછી મેડિકલ સાયન્સની અંદર અંગ્રેજીમાં ભણવાનું હતું તો શીખી ગયા, 6 મહિના મુશ્કેલી પડે તો પડે, પણ એને માટેથી ત્યાં એને મુશ્કેલી ન પડે એને માટે 3 વર્ષનું 2 વર્ષનું બાળક થાય ત્યારથી આપણે એવા પ્રયત્નો કરીએ કે એને ત્યારે મુશ્કેલી ના પડે, તો પરિણામો કંઈ બહુ સારા દેખાયા નથી. આજ સુધીના જે લોકો ઇંગ્લિશ મીડિયમમાં ભણ્યા છે એના જિંદગીમાં શું પરફોર્મન્સ છે એવા અભ્યાસો કરવાની જરૂર છે. દુનિયામાં કોઈ પણ દેશમાં, એટલે ઇંગ્લેન્ડ છે એ અંગ્રેજી ભાષાની જનની છે, પણ આપણે એમ સમજીએ કે યુરોપના બધા જ દેશો છે અંગ્રેજી ભણાવે છે, તો આપણો ભ્રમ છે. ઇંગ્લેન્ડની બાજુમાં જ આવેલા બધા જે યુરોપ કન્ટ્રી છે, એટલે યુરોપ કન્ટ્રીના બીજા દેશો છે, એ કોઈ પણ દેશની અંદર દરેકને પોતાની ભાષા છે. ત્યાંના લોકોને અંગ્રેજી બરાબર આવડે છે એવું માની લેવાનું આપણું કારણ નથી, કારણ કે આ એક ખોટી માન્યતા છે. એટલે કૃણાલભાઈ પ્રશ્ન નથી પૂછ્યો તો પણ મા બાપ માટેની આ જરૂરી છે કે બાળક જે ભાષા સાંભળે છે એ જ બોલે છે. તો સ્કૂલની અંદર થોડું સાંભળશે અને થોડું શીખશે, પણ એના કલ્ચરની સાથે જોઈન્ટ નથી થાય. નથી મા બાપને આવડતું હતું, નથી સમાજને આવડતું હતું, નથી શેરીમાં કોઈ બોલતા હોતા, નથી દુકાનોમાં બોલતા હોતા, તો બાળકની આ ભાષા છે એનો વિકાસ કેવી રીતે થાય? એને ગોખણવાનો જે ભાર છે, હા, આપણને પરીક્ષાલક્ષી પરીક્ષામાં તો જે શીખે છે, થોડું શીખવાડે છે એ જ પૂછે છે, અને આપણને એવું આભાસી ચિત્ર મળે છે કે અને ઇંગ્લિશ મીડિયમમાં છે બહુ સારા ટકા આવે છે, તો એ બધા આભાસી ચિત્ર છે. આપણે બાળકને ખરેખર બાળકની રીતે ઉછેરવું હોય તો જે વાતાવરણ છે, આપણું જે કલ્ચર છે, એમાં જ એને રહેવા દેવું જોઈએ. એમાંથી જે સદગુણો શીખે એના માટેના પ્રયત્ન કરવા જોઈએ. બાળકને આપોઆપ ઘણી બધી વસ્તુઓ શીખે છે, એટલે કહેવાને બદલે આપણે જેવું કરીશું એવું બાળકો કરશે. આપણે કહીશું એવું નહીં કરે. આપણે હાથમાં મોબાઈલ રાખીને કહીએ છીએ મોબાઈલનો ઉપયોગ નહીં કરો, તો આપણા હાથમાં એ જુએ છે. પણ આપણે જ મોબાઈલનો ઉપયોગ ના કરીએ એની હાજરીમાં અને પછી એને એમ કહીએ કે મોબાઈલના ઉપયોગ નહીં કરવો જોઈએ આ ઉંમરે, તો એનો એ અમલ કરશે. એટલે મા બાપની જે બાળ ઉછેર માટેની બહુ મોટી જવાબદારી છે, એમાં એવું છે કે આપણી કથનીને કરણી બે જુદી નહીં હોવી જોઈએ. એટલે પહેલાં આપણે કરવાનું છે ને પછી બાળકને કહેવાનું છે, તારે આમ ના કરાય એમ ને આપણે આમ ના કરાય, એ સારો અભિગમ છે.
આજે આપણને માનનીય TS Joshi સાહેબે ખૂબ સુંદર માર્ગદર્શન આપ્યું અને ખૂબ જ સરળ ભાષામાં આપણી રોજિંદી જિંદગીમાં આપણે જે રીતે બાળકો સાથે વર્તન કરી રહ્યા છીએ, વાતચીત કરી રહ્યા છે, એમાં કઈ રીતે પરિવર્તન લાવવાની જરૂર છે અને બાળક